હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. જે હું આવી ગઈ છું તમારા જ માટે નવો બ્લોગ લઈને અને આજે મારા પરિવાર તરફથી બધાને હેપી મકર સંક્રાંતિ. તો બધા જ ધાબામાં હશો અને પતંગની ચગાવતા હશો ને એન્જોય કરતા હશો. તો ચલો, અમે પણ હવે ધાબામાં જઈએ છીએ પતંગ ચગાવવા અને પછી ત્યાં જઈને જોઈએ કે કેટલા જણ ધાબામાં છે અને કેવો માહોલ છે. તો ચલો, આપણે રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ ધાબામાં.
જો ગાઈસ, ઉતરાયણ ચાલુ થઈ ગઈ છે. આજે છે ઉતરાયણ અને છોકરાઓ જો ફિરકીઓ, પતંગો લઈ. કે મજા આવે પતંગ ચગાવવાની? બહુ મજા આવે ને? બહુ પેચ કાપ્યા ને? આજ કોઈનું બાકી ના રહેવું જોઈએ. આપણા ધાબા ઉપરથી આમ બધાને ઉડાડી જ દો. જો, બધા ધાબા ઉપર ચડી ગયા છે.
એકે લઈને આવજે, એકે હો, એકે નહીં, આનાથી એ પતી જશે અત્યારે આ તો.
જો, પતંગો કેવા મસ્ત મસ્ત રંગબેરંગી ચગી રહ્યા છે. બધા ધાબા ઉપર છે.
આ ભાઈ ગયો થઈ જશે.
જો, આ સ્કૂલનું ધાબુ છે. આજ બધા ધાબા ઉપર પબ્લિક આવી ગઈ છે. હજુ તો સવાર મોર્નિંગ છે, હજુ તો ઘણા બધા આવવાના બાકી છે ધાબા ઉપર. જો, ઉતરાયણ આ ફ્લેટમાં મોટા ભાઈના ઘેર આવી ગયા છીએ. જો, કેટલા બધા ફ્લેટો છે.
ઉતારું પપ્પા, ઉતારે એમ તો.
બધા ફ્લેટોમાં આવી ગયા છે. જો, બાજુની બિલ્ડિંગ કેટલી ઊંચી છે. જો, ફોટો શૂટિંગ ચાલે છે. જો, પવિત્રાબેન આવી ગયા છે અને અમારા મોટા ભાઈ જો પતંગના કિન્યા બાંધે છે, ચગાવવાની તૈયારી કરી છે. જો, આ બાજુના ધાબામાં.
જો ગાઈસ, અમે આવી ગયા છીએ ટેરેસ ઉપર અને અહીંયા જો બધું જ ફ્રેન્ડ સર્કલ છે અને અમે આવ્યા છીએ મોટા ભાઈના ઘરે. તમે જોઈ શકો છો ફ્લેટમાં.
જો ભાઈ, જમવાનું ચાલુ થઈ ગયું છે. બધા લાઈનમાં ઊભા છે.
જમવામાં ઊંધિયું છે, પૂરી છે, લીલવાની કચોરી, જલેબી, છાશ. જમવા બેસી છે. જમવામાં જલેબી છે, દાળ ભાત છે, કચોરી.
જલેબી છે, કચોરી, પૂરી, શાક.
જો કેવા સીડીમાં બેઠા છે. જો ફ્લેટમાં મજા જ કંઈક અલગ હોય છે. એ બધા અલગ અલગ જગ્યાએ બેઠા હોય છે. આખું પાર્કિંગ એરિયા છે. જો કર્મભાઈ પતંગ ચગાવી રહ્યા છે. જો ગાઈસ, ભાઈ બેન બે પતંગ ચગાવી રહ્યા છે. એ ઉત્તરાયણમાં કેવી મજા આવે ફ્લેટમાં. જો બધા ફ્લેટમાં બધા ક્યાં બેસી ગયા છે. જો આવે એક બાજુ પતંગ ચગા, બીજી બાજુ. જો બધા ઉપર ચડ્યા, જો અડધા ઉપર અડધા નીચે. જો સિનિયર સિટીઝનો બધા ક્યાં બેઠા છે. જો
જો ગાઈસ, ઉપર કર્મ અને પવિત્રા બંને પતંગ ચગાવી રહ્યા છે. બેનને ફિરકી પકડાઈ છે અને ભાઈ પતંગ ચગાવે છે. જો અને અહીંયા પુરુષ મંડળી બધી બેઠી છે. જો ગાઈસ, અહીંયા બાળકો ગાર્ડનમાં સરસ મજાના ખેલી રહ્યા છે અને અત્યારે બધા જમીને આવ્યા છે ગાર્ડનમાં રમવા માટે. પણ આજે તો તડકો એટલો બધો છે, તડકો બી છે અને તડકામાં મચ્છી જે પડે છે ને એ મચ્છી બહુ પડી છે આજે. અને જો બધા જ અહીંયા બેઠા છે જમી જમીને, જોઈ શકો છો. અને બાળકોને બહુ મજા પડી ગઈ છે.
જો આ આવો પાડે જો.
અહીંયા ચા પીવા બધા બેસી ગયા છે.
તમને મોકલ્યો
અને જો અહીંયા વિડીયો કોલમાં વાત ચાલુ છે.
તને મોકલ્યો.
જો.
અલી તું એ શું ભૂડી આ વિડીયો લેતી લાગે.
અને જો,
હા, એવું લાગે.
હા, જો મોટા બુન નાની બુન જોડે વાત કરી રહ્યા વિડીયો કોલમાં.
હા, વાતો તો થાય જ ને, નહીં વાતો હોય. હા, મારે કાલે કરવો તો તને ફોન, પણ પછી કે મગજમાં જતું.
ચાલુ થયો.
વજન પડે ને.
इस भ्रम में मत रहो कि इंस्टाग्राम और यूट्यूब से आप सब कुछ सीख जाओगे। जो यूट्यूबर्स हैं वो आपको सिखा नहीं रहे, बस व्यूज कमाने के तरीके लगा रहे हैं। तो
જો ગાઈસ, હવે સાંજ પડી અને માહોલ જામ્યો છે ધાબા ઉપર. જો જો લોકો બલૂનો બલૂનો લઈ.
પેલી જલેબી મંગાવ.
જો ગાઈસ, ઉત્તરાયણમાં દિવાળી ચાલુ થઈ ગઈ છે. દિવાળીનો માહોલ થઈ ગયો આખો. કેવા ફટાકડા ફૂટા. એક બાજુ દિવાળી, એક બાજુ ઉત્તરાયણ, કંઈ ખ્યાલ જ નહીં આવતો કયો તહેવાર છે. એટલું ચકમક ચકમક થાય છે, વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું છે ને, જોરદાર. જો આ બાજુ પણ ચાલુ થઈ ગયું. જો ભાઈ, કેવા ફટાકડા ફૂટે. મસ્ત લાગે ને.
આની સાઈઝ હોય, પોતાની સાઈઝ. પકડી જાઉં. એ નાચમ નાચમ પતી ના જાય.
જો ગાઈસ, જમવામાં ભાજી પાઉં, પુલાવ, પાઉં, કઢી અને ડુંગળી. જો આ સાંજનું છે ભોજન. જો ગાઈસ, જમવાનું ચાલુ થઈ ગયું છે. કેવું લાગે જમવાનું? જોરદાર ને?
ભાજી પાઉં, પુલાવ, કઢી અને ડુંગળી અને છાશ બી છે. આપણે છાશ છેલ્લે લઈએ.
જો બધા આવી ગયા છે જમવા.
આ બાજુ દાદા બેઠા છે.
પીરસવાવાળા છે.
દાદા બેઠા છે.
જો અમારા ફુવા છે, ભાભી છે, આ બાજુ જો પવિત્રાબેને પણ ડીશ લઈ લીધી છે. જમવા બેસી ગયા છે બધા. પબ્લિક ફૂલ થઈ ગઈ છે.
તો ચલો ગાઈસ, હું અહીંયા મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.